નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે રેશન કાર્ડની અંદર સુધારો કેવી રીતે કરી શકાય, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ક્યાં આગળથી એની પ્રોસેસ કરાવી શકાય, એની વિગતવાર માહિતી આ વિડીયોના માધ્યમથી આપીશું. સર્વપ્રથમ મિત્રો, ઘણા બધા વ્યક્તિઓને આધાર કાર્ડની અંદર અટક અને નામ અલગ હોય તથા રેશન કાર્ડની અંદર પણ અટક અને નામ અલગ અલગ હોય, તો એનો સુધારો કરાવવા માટે ડોક્યુમેન્ટની અંદર આધાર કાર્ડની ઝેરોક્ષ, રેશન કાર્ડની ઝેરોક્ષ તથા ફોર્મ નંબર છ જે અરજી ફોર્મના આધારે આપ નજીકની ગ્રામ પંચાયત કચેરી ખાતે જઈને સરળતાથી રેશન કાર્ડની અંદર સુધારો કરાવી શકો છો. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.